જય જિનેન્દ્ર. આપણા ગુરુદેવ આયુર્વેદિક દવાઓ ખૂબ જાણતા હતા. તેમાંનો એક પ્રસંગ બતાવું છું. એમના ભક્તને બાયપાસ આવ્યું અને તેઓ અમરાવતીમાં હતા. અહીંથી ફોન કરી અને વાત જણાવી કે આ પરિસ્થિતિ છે, ભાઈ તમે ગુરુદેવને પૂછી અને અમને બતાવો કે અમારે શું કરવું. ત્યારે એમને જે દવા લખાવી છે આજે હું તમને બધાને બતાવું છું અને એનાથી બેનના એક એક બ્લોકેજ નીકળી ગયા. સવારના પોરમાં એક ચમચી આદુનો રસ, એક ચમચી મધ, પાંચથી છ ટીપા તમારા સંચળ લીંબુના અને સંચળ એક ચપટી નાખવાનું અને તેની અંદર દાળ શાકમાં નાખવાનો સોડા, એ સોડા ચણાની દાળ જેટલો નાખી અને તેમને ચટાડી દો. ચાર દિવસમાં બધા બ્લોકેજ બહાર નીકળી જશે અને નળી સાફ થઈ જશે. અને જેને આ પ્રોબ્લેમ નથી તે અઠવાડિયામાં એક દિવસ આ શરબત પીવાની ટેવ પાડી દો, કારણ કે ચાટું જરાક તીખું લાગે છે અને એસિડિટી એ થોડી થાય છે. એસિડિટી થાય એના માટે મોઢામાં ગોળનો ટુકડો મૂકી દેવાનો. પણ આ દવાથી તમે બાયપાસથી બચી જશો. અને આ દવામાં કેટલા લોકોએ મારી હાજરમાં ગુરુદેવની દવા ગુરુદેવની દવા કરીને લોકો ફોન કરે અને એ દવાથી બધા બાયપાસથી બચી ગયા છે. અને આપણે સૌ બચે તેવી શુભ ભાવના. જય જિનેન્દ્ર.